टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણી પહેલા આણંદ કલેક્ટર કચેરીમાં ભારે હોબાળો મચ્યો. અઠ્યાવીસમી ઓગસ્ટે ગુરુવારે ફોર્મ ભરવાનો અંતિમ દિવસ હતો. આ દરમિયાન પ્રાંત અધિકારીની કચેરીમાં હિંસક દ્રશ્યો જોવા મળ્યા, જેમાં વાત રૂપિયા વહેંચવાની અને એકબીજાને માર મારવાની હતી. વાત જાણે એમ હતી કે બાલાસિનોર બેઠક પરથી બીજેપીના રાજેશ પાઠક સામે ઉમેદવારી કરવા આવેલા ઉમેદવાર ગણપતભાઈ રાઠોડ સાથે કલેક્ટર કચેરીમાં જ ધક્કામુક્કી થઈ. ત્યારબાદ મામલો એટલો ગરમાયો કે ત્યાં હાજર બે જૂથના લોકો સામસામે આવી ગયા. આ દરમિયાન ઉમેદવારો તથા સમર્થકો વચ્ચે તણાવનો માહોલ પેદા થયો અને થોડીવાર માટે અફરાતફરીનો માહોલ સર્જાયો. જો કે ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ દોડી આવી અને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. મળતી માહિતી મુજબ બીજેપીની અંદરખાને ચાલતી નારાજગીઓ અને જૂથવાદના કારણે આ વિવાદ ઉગ્ર બન્યો હતો. અમૂલની ચૂંટણીમાં બીજેપીમાંથી નારાજ થયેલા કાર્યકરો પોતાનું ભાગ્ય અજમાવવા મેદાનમાં ઉતર્યા છે, જેના કારણે રાજકીય ગરમાવો વધી રહ્યો છે. સમગ્ર ઘટના બાદ બાલાસિનોર બેઠક પરથી બીજેપીના ઉમેદવાર રાજેશ પાઠક અને તેમની સામે ફોર્મ ભરવા પહોંચેલા ગણપત રાઠોડે એકબીજા પર પ્રતિ આક્ષેપ કર્યા અને રાજેશ પાઠકે ગણપતભાઈ સામે રૂપિયાની વહેંચણીનો આરોપ લગાવ્યો અને કેવી રીતે આ ઘટના બની તેનો પણ ઉલ્લેખ કર્યો.
જાહેર થયા, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જે ફોર્મ ભરવા આવ્યા હતા, ફોર્મ ભરાવીને અમે નીચે જતા હતા. અમે નીચે જતા હતા એ દરમિયાનમાં કોંગ્રેસની ગાડીમાં કોંગ્રેસના આગેવાનો અમારા બાલાસિનોર ભાજપના બળવાખોર ચંદ્રસિંહ રામસિંહ પરમારને લઈને આવ્યા અને ચંદ્રસિંહ રામસિંહ પરમારે કોઈ બીભત્સ કોમેન્ટ કરતા થોડી વાત વિવાદ વકર્યો હતો અને એ દરમિયાનમાં કોંગ્રેસના એક આગેવાને પૈસાનું બંડલ બતાવીને અમારા કાર્યકર્તાઓને પ્રલોભન આપવાનો પ્રયત્ન કર્યો હતો, જે આપ વિડીયોમાં જોઈ શકો છો.
તો બીજી તરફ ગણપતભાઈએ આક્ષેપ કર્યો કે રાજેશ પાઠકે મતદારોને એક મતના રૂપિયા સાત લાખની ઓફર કરી અને તેમના જ કારણે પ્રાંત અધિકારીની કચેરીમાં બબાલ થઈ હતી.
રૂપિયા સાત લાખ સાત લાખ આલે એક એક સભ્યને, એવું કહેવા માગે.
તમને કોઈ રૂપિયા આપ્યા?
ચેરમેન ના, મને તો કોઈને નહીં આપે, હું તો જાતે ઉમેદવાર હું.
હમણાં હમણાં વિડીયોમાં રૂપિયાના ઢગલા હોત દેખાય.
રૂપિયા ઢગલા પપ્પુભાઈ આપે સાત સાત લાખ રૂપિયા એક ચેરમેન દીઠને, એવું કર્યું છે. એટલે મારા ઠેકેદારના દરખાસ્તવાળાના દબાણ કરતા હતા, મારતા હતા. આપણો ફોર્મ ભર્યું મેં, બાલાસીનો સોમાં ફોર્મ ભર્યું.
ફોર્મ ફોર્મ ભર્યું તમે?
રૂપિયાની વહેંચણીના આરોપો બાદ હવે સહકારી ચૂંટણી હવે માત્ર મતદાન પૂરતી નહીં, પરંતુ રાજકીય પ્રતિષ્ઠાની લડત તરીકે પણ જોવાઈ રહી છે. તેવામાં ઉમેદવારી ફોર્મ ભરતી વખતે થયેલી આ બબાલના કારણે આગામી ચૂંટણી વધુ રોચક બનશે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.